આ રિક્ષાની પાછળ ચૈતરભાઈ વસાવાનો ફોટો લગાવવામાં આવ્યો છે, કારણ કે અહીંના જે રિક્ષા ચાલક છે તેઓ શું કહી રહ્યા છે, કારણ કે અહીંયા એક નહીં પણ બે બે રિક્ષા જે છે તે રિક્ષાની પાછળ
તો દર્શક મિત્રો, ચૈતર વસાવાની લોકચાહના જુઓ મિત્રો, રિક્ષા પાછળ ચૈતર વસાવાનો ફોટો લગાવી તેમના મિત્રો ચાહક મિત્રો છે તે ચૈતર વસાવા પ્રત્યેનો પ્રેમ જુઓ મિત્રો. ડેડિયાપાડાના લોકો છે જે પોતાના ધારાસભ્ય એવા ચૈતર વસાવાને મિત્રો ભગવાન સમાન માને છે. અત્યારે ભલે ચૈતર વસાવા જેલની અંદર હોય, પરંતુ મિત્રો તેમની લોકચાહના જે છે તે ઓછી થવાનું નામ નથી લઈ રહી. દિવસે ને દિવસે તેમની લોકચાહના વધી રહી છે. મિત્રો, એક રિક્ષા પાછળ નહીં પરંતુ બે ત્રણ રિક્ષા પાછળ ચૈતર વસાવાના ફોટો લગાવ્યા છે અને લોકો તેમને મિત્રો ખૂબ જ માન આપે છે, સન્માન આપે છે. પરંતુ અત્યારે ચૈતર વસાવા જેલની અંદર છે, તેમનું લોકો ખૂબ જ માન વધી રહ્યું છે. મિત્રો, તમને શું લાગે, આ ચૈતર વસાવાની જે લોકચાહના છે તે કેટલી કહેવાય? કેમ કે ચૈતર વસાવાને લોકો ડેડિયાપાડાના ધારાસભ્ય તો માને છે, પરંતુ ભગવાન સમાન મિત્રો માને છે. તેમની આ લોક ચાહના મિત્રો જોઈને દિલ ખુશ થઈ જાય એવું છે. મિત્રો, કોમેન્ટમાં જય આદિવાસી, જય જોહર લખવાનું ભૂલતા નહીં, કેમ કે ચૈતર વસાવા એક એવો હીરો છે કે જેને લોકો પોતાનો ભગવાન સમાન માને છે અને તે હંમેશા ગરીબોના દુઃખમાં હાજર રહેતો હોય છે. ત્યારે મિત્રો હવે ચૈતર વસાવાને જેલ પ્રવાસ છે તે મિત્રો લંબાઈ રહ્યો છે. ત્યારે 2 મહિનાનો સમય થઈ ગયો, પરંતુ હજી સુધી ચૈતર વસાવાને જેલની અંદર જ રોકાવું પડશે. હવે આવનારા સમયમાં ચૈતર વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે, પરંતુ તેમની લોકચાહના જે છે તે દિવસે ને દિવસે વધી રહી છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.